Gujaratમાં કોંગ્રેસને મજબૂત કરવા માટે હવે rahul gandhi ફરી વખત Gujarat આવી રહ્યા છે. જ્યારે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટના તટે મળ્યું હતું, ત્યારે એક મુદ્દો ખૂબ ચર્ચામાં રહ્યો હતો કે કોંગ્રેસમાં રહેલા ગદ્દારો અને કોંગ્રેસના નામે ભારતીય જનતા પાર્ટીનું કામ કરતા એવા કયા નેતાઓ છે તેમને કોંગ્રેસમાંથી હવે બરતરફ કરવામાં આવશે. આમનું લિસ્ટ પણ તૈયાર થઈ ગયું છે અને rahul gandhi અધિવેશનના ત્રણ દિવસ બાદ ફરી જ્યારે હવે કાલે Gujarat આવી રહ્યા છે ત્યારે કયા મહત્વના મુદ્દાઓ પર ચર્ચા થશે, કોંગ્રેસમાં કોને મોટી જવાબદારીઓ આપવામાં આવશે અને કોંગ્રેસમાં કયા એવા નિર્ણયો લેવાશે જેનાથી બે હજાર સત્યાવીસમાં કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટી સામે મજબૂતાઈથી ટક્કર આપી શકે. તો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. એક સમય હતો જ્યારે અહેમદ પટેલ જીવતા હતા ત્યારે કોંગ્રેસમાં કોઈ નેતાઓની નારાજગી હોય કે કોંગ્રેસમાં કોઈ એવા મુદ્દા માટે ચર્ચા કરવી હોય ત્યારે દિલ્હી નહોતું જવું પડતું. એ દિલ્હી અને Gujaratનું કનેક્શન ખૂબ મજબૂત હતું. પણ જ્યારથી અહેમદ પટેલનું અવસાન થયું ત્યારથી ગુજરાત કોંગ્રેસનું દિલ્હી સાથેનું કનેક્શન ધીમે ધીમે ઘટી રહ્યું હતું અને રાષ્ટ્રીય કોંગ્રેસ પણ હવે Gujarat પર એટલી કોઈ નજર નહોતું રાખતું. એનું પરિણામ બે હજાર બાવીસમાં કોંગ્રેસે જોઈ લીધું. હવે rahul gandhiને અને Gujaratની અંદર થઈ રહેલી કોંગ્રેસની કામગીરી ઉપર rahul gandhiને એવું થયું કે હવે Gujarat પર જો નજર નહીં રાખી તો આવનારા દિવસોમાં Gujaratમાંથી કોંગ્રેસ ખતમ થઈ જશે અને જો Gujaratમાંથી કોંગ્રેસ ખતમ થાય તો આખા દેશમાં એની અસર જોવા મળે અને ધીમે ધીમે Gujaratની જેમ દેશમાં પણ કોંગ્રેસનું વર્ચસ્વ ઘટતું જોવા મળે. એટલે જ્યારે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન અમદાવાદમાં મળ્યું ત્યારે ખૂબ મહત્વનો એક પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યો અને પ્રસ્તાવ પહેલી વખત કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનના ઇતિહાસમાં કોઈ રાજ્ય ઉપર એક પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હોય, એ રાજ્ય હતું Gujarat. અને Gujarat પર હવે રાષ્ટ્રીય નેતાઓ, સિનિયર નેતાઓ છે તેમની એક ટીમ બનાવવામાં આવશે અને ટીમ સીધી નજર Gujaratના નેતાઓ પર રાખશે. હવે તમને થશે કે rahul gandhi ચાર દિવસ બાદ ફરી વખત કેમ Gujarat આવી રહ્યા છે? તો એનું એકમાત્ર કારણ કે ગુજરાત કોંગ્રેસમાં મોટા ફેરફારની જરૂર છે અને નિર્ણય rahul gandhi સિવાય બીજું કોઈ લઈ શકે તેવું સક્ષમ વ્યક્તિ અત્યારે હાલ Gujaratમાં નથી. કેમ કે ગુજરાત કોંગ્રેસમાં જ એટલા વિવાદો અને વિખવાદો નેતાઓના એકબીજા વચ્ચે થઈ રહ્યા છે કે કોઈ મગનું નામ મરી પાડવા માટે તૈયાર નથી. ફરી વખત જ્યારે rahul gandhi કાલે પંદરમી એપ્રિલે જ્યારે મોડાસામાં નિરીક્ષકો સાથે ઓરિએન્ટેશન એક બેઠક યોજવાના હતા, પરંતુ હવે બેઠકને લઈને સ્થળમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે.
કોંગ્રેસના સાંસદ rahul gandhi બે દિવસ માટે જ્યારે ગુજરાત આવી રહ્યા છે ત્યારે જિલ્લા સ્તરે કોંગ્રેસને સશક્ત બનાવવા માટે રાષ્ટ્રીય કોંગ્રેસ અભિયાન પણ એક હાથ ધરવાના છે, જેની શરૂઆત હવે ગુજરાતથી કરવાના છે. જ્યારે હવે ગુજરાતને rahul gandhi અને કોંગ્રેસ એક લેબોરેટરી બનાવવા માટે જઈ રહ્યું છે. જે કોઈ નિર્ણય ગુજરાતમાં લેવામાં આવશે એ નિર્ણય સફળ થશે તો એને પૂરા દેશની અંદર જ્યાં જ્યાં કોંગ્રેસ નબળી છે, જ્યાં જ્યાં કોંગ્રેસની સરકાર નથી, આ તમામ જગ્યાએ આ રૂલ્સ લાગુ કરવામાં આવશે. ત્યારે રાષ્ટ્રીય કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ પહેલા અમદાવાદમાં એક બેઠક યોજશે અને સોળ એપ્રિલે અરવલ્લીમાં એક બેઠકનું આયોજન કરવામાં આવશે અને rahul gandhi રાષ્ટ્રીય નેતાઓ અને નિરીક્ષકો સાથે પહેલા એક અમદાવાદમાં પંદર એપ્રિલે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે ઓરિએન્ટેશન બેઠકનું આયોજન જ્યારે મોડાસામાં કરવાનું હતું તેમાં ફેરફાર કરીને હવે આ બેઠક કોંગ્રેસના રાષ્ટ્રીય કાર્યાલય, માફ કરજો, કોંગ્રેસનું જે ગુજરાતનું કાર્યાલય છે અમદાવાદ ખાતે, ત્યાં ગોઠવવામાં આવી છે, જેમાં રાષ્ટ્રીય નેતાઓ અને નિરીક્ષકોની ઉપસ્થિતિ રહેશે. અને કોંગ્રેસની સોળ એપ્રિલે જે બેઠક મળવાની છે અરવલ્લી ખાતે, જેમાં રાષ્ટ્રીય નિરીક્ષકોની હાજરી પણ રહેશે અને rahul gandhi ત્યાંથી સંગઠન સર્જન અભિયાનનો એક પ્રોજેક્ટનો પ્રારંભ પણ કરવાના છે. સાથે સાથે જ્યારે રાષ્ટ્રીય અધિવેશન મળ્યું ત્યારે મલ્લિકાર્જુન ખડગેએ એક મહત્વની જાહેરાત કરી હતી સ્ટેજ પરથી કે હવે ગુજરાતની અંદર જિલ્લા પ્રમુખોની વરણીમાં પણ રાષ્ટ્રીય નેતૃત્વ એની અંદર ધ્યાન રાખશે અને તેમને ખુલ્લો દોર આપવામાં આવશે, તેમને આઝાદી આપવામાં આવશે પોતાની રીતે નિર્ણયો લેવા માટે. અને તેને લઈ પણ હવે rahul gandhi જિલ્લા કોંગ્રેસ સ્તરના નેતાઓ સાથે પણ એક બેઠક કરશે, સંવાદ કરશે અને કાર્યકર્તાઓને પણ સાંભળશે. હવે જ્યારે બે હજાર સત્તરની અંદર કોંગ્રેસ થોડી સત્તાની નજીક આવી અને અટકી ગઈ હતી, એ કોંગ્રેસ મજબૂતાઈથી જો લડી હોત તો બે હજાર બાવીસમાં પરિણામ કંઈક અલગ હોત. પણ જ્યારે હું અહેમદ પટેલને વારંવાર એટલા માટે યાદ કરી રહ્યો છું કે જ્યારે અહેમદ પટેલ હતા ત્યારે જો કોંગ્રેસમાં કોઈ નારાજગી હતી, કોઈ નેતાઓ અંદરો અંદરનો વિખવાદ હતો, તો તેનું ઓપરેશન દિલ્હી સુધી ન જવું પડતું હતું, અહેમદ પટેલ અહીંયા બેઠા બેઠા પાર પાડી દેતા હતા. પણ અહેમદ પટેલની ખોટ અત્યારે કોંગ્રેસને એટલા માટે વર્તાઈ રહી છે કે અહીંયાનો કોઈ નેતા નારાજ હોય તો દિલ્હી જવું પડે ને દિલ્હીથી સમય ના મળે, અથવા તો દિલ્હીનો જ્યાં સંવાદ કરવા માટેની વાતચીતો ચાલતી હોય ત્યાં જ અહીંયા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ઓપરેશન પાર પાડી ભારતીય જનતા પાર્ટીમાં તેમને લઈ જતા હોય છે. જ્યારે કોઈ પક્ષનો નેતા પક્ષ છોડી કોઈ બીજી પાર્ટીમાં જાય છે ત્યારે માત્ર એ નેતા નથી જતો હોતો, તેમની સાથે જોડાયેલો એક સમૂહ અને કાર્યકર્તાઓનો મોટો વિસ્તાર પણ તેમની સાથે જતો હોય છે. ત્યારે ફરી વખત કોંગ્રેસને મજબૂત કરવા અને આવનારી બે હજાર સત્યાવીસની વિધાનસભામાં દમખમથી ભારતીય જનતા પાર્ટી સામે લડી શકવા માટે હવે ખુદ મલ્લિકાર્જુન ખડગે, rahul gandhi અને પ્રિયંકા ગાંધી Gujaratમાં અવારનવાર આટાફેરા મારશે. Gujaratમાં એવા મોટા ફેરફારો પણ કરશે. અને rahul Gandhiએ થોડા દિવસ પહેલા જે ચર્ચા કરી હતી કે રેસના ઘોડા અને એના લગ્નના ઘોડામાં જે ફરક છે, એમાં જે કોંગ્રેસમાં બેસી અને ટેબલ પોલિટિક્સ કરી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટી માટે કામ કરી રહ્યા છે અને મેદાનમાં ઉતરીને લડવાને બદલે માત્ર સોશિયલ મીડિયા ઉપર પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે, તેવા નેતાઓને કોંગ્રેસની જરૂર નથી અથવા તો કોંગ્રેસમાં એ રહેવા નથી માંગતા. આવા નેતાઓને બરતરફ કોંગ્રેસ કરશે કે પછી સામેથી કોંગ્રેસ છોડી અને ભારતીય જનતા પાર્ટી અથવા તો બીજી કોઈ પાર્ટીમાં જતા રહેશે, આગામી દિવસોની અંદર ખબર પડશે. પણ rahul gandhi હવે Gujaratમાં આવી અને કયા મોટા ફેરફારો કરે છે તેની નજર આગામી બે દિવસમાં રહેશે. અને rahul Gandhiના ગયા બાદ હવે કોંગ્રેસ કઈ રીતના બે હજાર સત્યાવીસ સુધી દમખમથી એ લડી શકે છે તે પણ હવે થોડા દિવસોમાં ખબર પડશે. તમારું શું માનવું છે અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Newz Roomને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.